Sanand તાલુકાના તાજપુર ગામે શહીદ વીરોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. 9 જુલાઈ 1857ના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામના શહીદોની રત્નાજી ઠાકોર અને રંગાજી ઠાકોરના શહીદ દિન નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું તાજપુર ગામ શહીદ સ્મારક ખાતે આયોજન કરવામાં આવ્યું. ગ્રામજનો, સરપંચ અમરતભાઈ, ઉપસરપંચ તથા ગ્રામ પંચાયતના કમિટી સભ્યો, પ્રાથમિક શાળાના આચાર્ય ગિરીશભાઈ પટેલ, શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા હતા. ચાંગોદરના સરપંચ બહાદુરસિંહ તથા જિલ્લા પંચાયતના સદસ્ય ગોપાલભાઈ ઠાકોર સહિત હાજર રહી શહીદ વીરોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. Reporter Deepak Chauhan, Gujarat Crime News, Sanand.
Tajpur શૌર્ય ભૂમિ કી, તાજપુર ક્રાંતિ ભૂમિ કી, રત્નાજી ઠાકોરનો, રંગાજી ઠાકોરનો આજના ઉત્સવનો.